ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી મુકામે ફાયર ફાઈટર પલટી મામલો, અલ્ટો ગાડીને લીધું હતું અડફેટે. આજ તારીખ 22/4/2025 મંગળવારના સાંજે 7 કલાકે મળેલ માહિતી અનુસાર ઝાલોદ નગરના કલજીની સરસવાણી મુકામે ફાયર ફાઈટરને સવારના સમયે જે અકસ્માત નડ્યો હતો, ફાયર વિભાગ પલટી મારતા અલ્ટો કારને અડફેટે લેતા અલ્ટો કારને નુકસાન પહોંચ્યું હતું. દાહોદ જિલ્લાના જે ભાટીવાડા ખાતે નિર્માણાધીન એનટીપીસીના પ્રોજેક્ટમાં જે મોટી આગ લાગી હતી અને આ અંગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દાહોદ, ઝાલોદ, સંતરામપુર, દેવગઢ બારિયા સહિતના ફાયર ફાઇટરો આગ ઓલવવા બોલાવવામાં આવ્યા હતા. જે મુજબ રાત્રિના અંદાજિત 2 વાગ્યાના આસપાસ સંતરામપુર ફાયર બ્રિગેડના ચાલક જે પોતાની સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કલજીની સરસવાણી ગામે ફાયર ફાઇટર પલટી માર્યો હતો અને આ ફાયર ફાઇટર પલટી મારતા ધડાકેભેર અવાજ પણ સંભળાયો હતો. આ ધડાકેભેર અવાજ સંભળાતાની આ સાથે જ આસપાસના રહીશો પણ ઘટના સ્થળ પર પહોંચી આવ્યા હતા અને ઘટના સ્થળે પહોંચતા જ આજુબાજુના લોકોએ જોયું કે ફાયર વિભાગની ગાડી જે પલટી મારેલ હતી અને કલજીની સરસવાણી આગળ જે રોડ પર ફાયર ફાઇટરે ત્યાં એક વ્યક્તિના ઘર આગળ પાર્ક કરેલ મારુતિ અલ્ટો કારને પણ અડફેટે લીધો હતો. આ અલ્ટો કારને ફાયર વિભાગના ચાલકે અડફેટે લેતા જે અલ્ટો કારને મોટું નુકસાન પહોંચ્યું હોય તેવું લાગ્યું હતું. આ અકસ્માતમાં અંદાજિત 3 ફાયર બ્રિગેડમાં સવાર વ્યક્તિઓને ઈજા પહોંચવા પામી હતી અને તાત્કાલિક તમામને જે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેમજ પોતાના ઘર પર આગળ પાર્ક કરેલ અલ્ટો કારનું નુકસાન થતાં આ અંગે ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે કાર માલિક દ્વારા અરજી આપી અને જાણકારી આપવામાં આવી હતી.